હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું NUMIFY channel પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 14 સંભાવનામાં સ્વાધ્યાય 14.1નો દાખલા નંબર 5 અને દાખલા નંબર 6 જોવાના છીએ. તો ચલો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલા જે કોઈ પણ નવા જોડાયેલા છે તે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. ચલો પ્રશ્ન નંબર 5, જો પી ઓફ ઈ બરાબર 0.05 હોય તો ઈ નહીંની સંભાવના શું છે? જો યાદ કરો, આપણે ખાલી જગ્યામાં પેલી જ ખાલી જગ્યામાં ગુજરાતીમાં લખેલું તો ઘટના ઈની સંભાવના વત્તા ઘટના ઈ નહીંની સંભાવના, આવું જોયું હતું. અને આપણા પાસે એક આવું સૂત્ર પણ છે, જો યાદ હોય તો પી ઓફ ઈ વત્તા પી ઓફ ઈ બાર, યાદ છે? બરાબર શું થતું હતું? 1 થતું હતું. અને યાદ કરો, મેં તમને કીધું હતું કે જ્યારે ઈ બાર આવે એનો મતલબ કે ઈ નહીંની સંભાવના છે, બરોબર? આ ઈ નહીંને કેના વડે દર્શાવાય? તો કે પી ઓફ ઈ બાર વડે. હવે આ ઘટનાને કેવી ઘટના કહેવાય? આનો જવાબ તમે કોમેન્ટમાં લખી દેજો કે આ ઘટનાને કેવી ઘટના કહેવાય. ડન. ચલો દાખલો જોઈએ કે ભાઈ પી ઓફ ઈ આપેલો છે 0.05, પી ઓફ ઈ બાર આપને ખબર નથી, બરાબર 1. ચલો પી ઓફ ઈ બાર જોઈએ છે તો આ 0.05 ને શિફ્ટ કરી દેશે અથવા સામેની સાઈડ મોકલી દેશે. અહીંયા વત્તા છે, સામેની સાઈડ જશે તો ઓછા. ચલો બાદબાકી કરી દો, પી ઓફ ઈ બાર બરાબર 0.95 થશે. ક્લિયર છે? તો જવાબ આવી ગયો. કંઈ નથી કરવાનું, એકમાંથી તમારે બાદબાકી કરી દેવાની છે. ક્લિયર છે બધાને? ડન. ચલો નેક્સ્ટ પ્રશ્ન નંબર 6, એક થેલામાં લીંબુના સ્વાદની જ મીઠાઈ છે. માલિની થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢે છે. પેલું નારંગીના સ્વાદની મીઠાઈ હોય. જો પેલામાં એને શું કીધું, કેવા સ્વાદની મીઠાઈ હોવી જોઈએ? તો કે ભાઈ નારંગીના સ્વાદની મીઠાઈ. ચલો હવે એક પ્રશ્ન જુઓ, એને પ્રશ્નમાં કીધું કે ભાઈ એક થેલો છે, એની અંદર ખાલી લીંબુના ફ્લેવરની જ મીઠાઈ છે, બીજું એક ફ્લેવર નથી, બરોબર? હવે થેલામાં હાથ નાખ્યો અને કાઢ્યું અને પાછી બોયલી કેવી, મારા હાથમાં કેવી કયા ફ્લેવરની મીઠાઈ આવી? તો કે ભાઈ નારંગી ફ્લેવરની. પણ પ્રશ્નમાં તો એમ કીધું હતું કે ભાઈ આની અંદર તો લીંબુના ફ્લેવરની જ છે, તો નારંગીની નીકળી કેવી વાત છે? હળાહળ ખોટી. તો આપણે આમાં શું લખી દેવાનું? અશક્ય ઘટના. કેમ કે ઠેલાની અંદર તો માત્ર ને માત્ર લીંબુના સ્વાદની જ મીઠાઈ હતી, તો અશક્ય ઘટના હોય તો સંભાવના શું થઈ જાય તમારી? સંભાવના બરાબર 0. ક્લિયર છે તમને?
હવે બીજો પ્રશ્ન જુઓ, બીજા પ્રશ્નમાં શું કીધું? લીંબુના સ્વાદની મીઠાઈ. તો આપને ખબર જ છે કે ભાઈ ઠેલામાં તો લીંબુ જ હતું ને પાછું લીંબુના સ્વાદની મીઠાઈ નીકળે, તો સાચી વાત કીધી ને. હું આ પ્રશ્ન લખી દઉં એકવાર, લીંબુના સ્વાદની મીઠાઈ, તો એ તો સાચું બોલે છે. તો આપણે કઈ લખીએ? શક્ય ઘટના અથવા સત્ય ઘટના પણ તમે લખી શકો છો. અને આપને ખબર છે 100% સાચી વાત બોલતા હોય તો સંભાવના તમારી શું થઈ જાય? 1 થઈ જાય. ક્લિયર છે બધું? બે બે પ્રશ્ન ક્લિયર? ચલો, બે પ્રશ્ન સમજાઈ ગયા તો પ્લીઝ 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 એકવાર લાઇકનું બટન દબાવી દેજો અને સબસ્ક્રાઇબનું બટન હજી પણ ન દબાવ્યું હોય તો નીચે દબાવી દેજો, ભૂલતા નહીં. અને જો તમને વિડીયો ગમતા હોય અને મારી સાથે વધારે ભણવાની ઈચ્છા હોય તો તમે આ બેચમાં જોડાઈ શકો છો. બેચ ચાલુ થઈ ગયો છે, તો વહેલી તકે જોડાઈ જાજો, જેથી કરીને તમારા કોઈ પણ પ્રશ્ન, ડાઉટ, ચેપ્ટર મિસ ન થાય. ચલો, જો ગુજરાત બોર્ડમાં અને ગુજરાતી મીડિયમમાં હોય તો આર્યભટ્ટ છે, ઇંગ્લિશ મીડિયમમાં હોય તો વિદ્યા સેતુ અને સીબીએસઈમાં હોય તો ચાણક્ય. Till then, bye bye.